આજરોજ તારીખ 14/4/2025ના દિને વિશ્વનું સર્વોચ્ચ બંધારણ આપનાર, બંધારણના ઘડવૈયા, શિલ્પકાર, ભારત રત્ન, વિશ્વ વિભૂતિ, કરોડો શોષિતો, પીડિતો અને મહિલાઓના તારણહાર, પ્રથમ કાનૂની મંત્રી એવા મહામાનવ ડૉ. ભીમરાવ આંબેડકરની 134મી જન્મ જયંતીની ઉજવણી ધરમપુર ખાતે બાબા સાહેબને હારતોરા કરી, ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી. જે મોટી સંખ્યામાં આદિવાસી સમાજના અગ્રણીઓ ભેગા થઈ કથાકાર ચંદ્રગોવિંદ દાસે ભારતના બંધારણના ઘડવૈયા પ્રત્યે અને ભારતના સર્વોપરી નફરત પેદા કરનારી વાણીનું ઉચ્ચારણ કર્યું, તેના પર કાયદેસરની કાર્યવાહી કરવા બાબતે ધરમપુર પોલીસ સ્ટેશન ખાતે ધરમપુર આદિવાસી સમાજ દ્વારા ધરમપુર પીઆઈ શ્રી ભોયા સાહેબને ફરિયાદ આપવામાં આવી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે ખરેખર કર્યું શું? હિન્દુ કોડ બિલ લખી મહિલાઓને અધિકાર આપ્યા, વર્કિંગ વુમન માટે મેટરનિટીની રજાની જોગવાઈ કરી, અમેરિકા, ઇંગ્લેન્ડ
જય આદિવાસી, જોહાર, જય સંવિધાન. આજરોજ આદિવાસી સમાજ દ્વારા બાબા સાહેબની 134મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. દેશનું સર્વોચ્ચ બંધારણ આપનાર વિશ્વવિખ્યાત મહામાનવ કે જે મનુવાદી લોકો જેમણે અમને માટલામાંથી પાણી પીવાનો પણ અધિકાર નહોતો આપ્યો, ગળામાં માટલું અને કેડની પછાડી ઝાડુ લટકાવીને ફરવાનું જે લોકોએ નક્કી કર્યું હતું, એનાથી અગાડી લઈ જાય અને એક લોકોને સમાન જીવતા કર્યા. એ મનુવાદી લોકોને આજે પણ એટલો ડર છે કે એ લોકો રાત્રે અંધારામાં જઈને આ પ્રતિમાઓ તોડવી પડતી હોય છે. એટલે વિચારો કે એમને પ્રતિમાથી બી ડર હોય તો આ સંવિધાનથી કેટલો ડર હોય છે. હમણાં થોડાક સમય પહેલાં સાંભળ્યું કે સુરતમાં એક જ કથાકાર બોલતો છે કે સંવિધાન વિશે એલફેલ શબ્દ બોલતા હતા, પરંતુ અમારે એમને પણ કહેવું છે, આ દેશનું સર્વોચ્ચ બંધારણ છે અને બાબા સાહેબે જે બંધારણ આપેલું છે એની સાથે છેડછાડ કરવાની કોશિશ કરશે કે આદિવાસી સમાજ બિલકુલ પણ ચલાવી લેશે.